નમસ્કાર, મોક્ષ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામના. મોક્ષ ચેનલ ફોર અમદાવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, વિશ્વકર્મા ભગવાન કી જય.
નમસ્કાર. વિશ્વકર્મા જયંતિ જાણો પૂજા વિધિ, મુહૂર્ત, મહત્વ અને કથા. બ્રહ્માંડના સૌથી પહેલા અને મહાન આર્કિટેક્ટ તેમજ એન્જિનિયર ભગવાન વિશ્વકર્મા જયંતીની ઉજવણી દર મા મહિનાની તેરસે કરવામાં આવે છે. આ દિવસે લોકો યંત્ર, સાધનો અને વાહનોની પૂજા કરે છે. દર વર્ષે આ તહેવાર પશ્ચિમ ગુજરાત, બિહાર, રાજસ્થાન, ઝારખંડ, ઓડિશા, ત્રિપુરા, કર્ણાટક, આસામમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવાથી વ્યક્તિની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેનો બિઝનેસ પણ કૂદકે ને ભૂસકે વધે છે અને તેના વ્યવસાયમાં ક્યારેય કોઈ સંકટ આવતું નથી. વિશ્વકર્મા જયંતીના દિવસે આખો દિવસ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ પણ પૂજા કરો તો તે સમય શુભ જ ગણવામાં આવે છે અને તેનું ફળ પણ સારું મળે છે. પૂજાના દિવસે સૌપ્રથમ સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. જો તમારે વ્રત રાખવું હોય તો ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. ભગવાન વિશ્વકર્માની મૂર્તિ અથવા ચિત્રની પૂજા કરો. ભગવાને દીવો કરો, ફળ, સોપારી, ફળ વગેરે પણ અર્પણ કરી શકો છો. પછી તમામ યંત્રોને અને સાધનોની પૂજા કરો, આરતી કરો, પ્રાર્થના કરો અને પ્રસાદ વહેંચો. સૃષ્ટિના પિતા બ્રહ્મા પુત્ર ધર્મ હતા. તેમના પુત્રનું નામ વાસ્તુદેવ હતું, જે ખૂબ જ સારા કારીગર હતા. તેમના અને અંગીરસીના પુત્રનું નામ વિશ્વકર્મા હતું, જે તેમના પિતાની જેમ જ ખૂબ જ સક્ષમ અને સારું વાસ્તુકાર હતા. તે ખૂબ જ હોશિયાર હતા. તેમણે ઘણી બધી વસ્તુઓની શોધ કરી હતી. એવું માનવામાં આવે છે કે રાક્ષસોએ તમામ દેવતાઓની જીવન મુશ્કેલ બનાવી દીધું હતું, ત્યારે ભગવાન વિશ્વકર્માએ મહર્ષિ દધીચીના હાડકામાંથી એક અત્યંત કઠોર વજ્ર બનાવ્યું હતું. એ વજ્ર ભગવાન ઇન્દ્રને રાક્ષસોને નાશ કર્યો હતો. તેઓ એક સર્જક હતા. તેમણે રાવણની સુવર્ણ લંકા અને ભગવાનની કૃષ્ણની નગરી દ્વારકાની રચના કરી હતી. પાંડવોનું હસ્તિનાપુર અને ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર જેવી ઘણી બધી વસ્તુઓ બનાવી હતી. મોક્ષ ચેનલ, અમદાવાદ. વિરાટ વિશ્વકર્મા ભગવાનને પ્રથમ વંદન કરું છું. અહીં પ્રથમ શબ્દ વિરાટ મૂક્યો છે. આપણે જ્યાં જન્મ લીધો છે, જેની માટીમાં, પંચમહાભૂતોમાં એક દિવસ હું પણ સૌ ભળી જવાના છીએ. તે વિરાટનો અર્થ છે શબ્દ ન કહેવામાં આવ્યું છે. આ પૃથ્વી પણ વિરાટ છે. અનંત આકાશનો અવકાશ વિરાટ છે. પૃથ્વીના તળિયે રહેલા